ગુજરાતમાં ચોમાસું આગળ વધતા જ વલસાડમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. વલસાડના છીપવાડ અંડરપાસ પાસે અને મોગરવાડી પાસે પાણી ભરાઈ જવા પામ્યું હતું. તો વલસાડની આજુબાજુના ચાલીસ ગામોને જોડતા છીપવાડ અંડરપાસમાં પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો હતો. વલસાડ શહેરમાં આજે મેઘરાજા થયા મહેરબાન. આજે બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો અને ત્યારબાદ ગાજવીજ સાથે સતત બે કલાક વરસાદ પડતા વલસાડ શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જતા લોકોને ભારે મુશ્કેલી પડી હતી. વલસાડ શહેરમાં પાલિકા દ્વારા કરવામાં આવેલી પ્રી મોન્સૂન કામગીરીનો છેદ ઉડ્યો છે. અનેક સ્થળે પાણી ભરાતા પાલિકા દ્વારા કેવી કામગીરી કરવામાં આવી તેની પણ વરસાદી પાણી ગવાહી પૂરી રહ્યું છે. વલસાડ શહેરના મોગરવાડી ગરનાળામાં વરસાદી પાણી ભરાઈ જતા અનેક વાહન ચાલકો અને રાહદારીઓની હાલત ગંભીર બની હતી. વલસાડ શહેરના નીચાણવાળા વિસ્તાર મોગરવાડી ગરનાળાનો ઉપયોગ ચાલીસથી વધુ ગામોના લોકો કરી રહ્યા છે અને તેઓને બે કલાકમાં એક ઇંચ વરસાદ થતાં વરસાદી પાણી ભરાઈ જવા પામ્યું હતું અને ઢીચણ સુધીના પાણી ગરનાળામાં ફરી વળતા વાહન ચાલકોની મુશ્કેલી વધી હતી. છીપવાડ દાણા બજાર તરફ જતા રેલવે ગરનાળામાં વરસાદી પાણી ભરાઈ જતા અનેક વાહન ચાલકોની મુશ્કેલી પડી હતી. આમ વલસાડ શહેરી વિસ્તારમાં આજે મેઘરાજા મન મૂકીને વરસી પડ્યા હતા.